નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું ને સટ સાથે હું છું માનસી સોની.
અને હું છું વિક્રમ આપની સાથે.
સૌથી પહેલા આજે વાત કરવી છે ઠાકોર સમાજના બંધારણ વિશે, કારણ કે ઘણી બધી એવી ચર્ચાઓ થઈ રહી છે કે ગાયક ઠાકોર સમાજનું બંધારણ તોડ્યું છે. ગાયક અર્જુન ઠાકોરે ડીજે વગાડ્યો છે લગ્ન પ્રસંગમાં અને બંધારણ તોડ્યું છે. હજુ તો એક અઠવાડિયા પહેલા જ ઠાકોર સમાજે અડધી રાત્રે આખા સમાજને ભેગા કરીને એક બંધારણની રચના કરી હતી અને એ વાતને હજુ અઠવાડિયું પણ પૂરું નથી થયું ત્યાં તો આ બંધારણની એસી તૈસી થઈ હોય તેવું સમાજના એક જાણીતા કલાકારે જ કરી દીધું છે. જાબડીયા ગામમાં રહેતા કલાકાર અર્જુન ઠાકોરે તેમના બંધારણના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. અર્જુન ઠાકોરે તેમના લગ્નની ઉજવણી રંગે ચંગે કરી અને જેના વિશે બંધારણમાં મનાઈ ફરમાવવામાં આવી હતી. અર્જુન ઠાકોર તેમના લગ્નની જાન લઈને ડીજે અને મોટો વરઘોડો કાઢીને પરણવા ગયા હતા. અર્જુન ઠાકોરના પરિવારજનો પણ આ વરઘોડામાં ડીજેના તાલે ઝૂમતા નજરે આવ્યા. ઠાકોર સમાજમાં અત્યારે રોષ છે, પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જો સમાજના આવા કલાકારો કે જેમને આગામી પેઢી જોઈ રહી છે, જેમને લોકો જોઈને મોટા થાય છે, જે ઇન્ફ્લુએન્સર્સ છે, એટલે સમાજના જો આવા મોટા કલાકારો, સમાજના પ્રતિષ્ઠિત લોકો જો નિયમોની ધજ્જિયા ઉડાવશે તો બીજા લોકો કેવી રીતે તેનું પાલન કરશે? આ પ્રકારના ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે. એટલા માટે ઠાકોર સમાજના આગેવાનોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ઠાકોર સમાજના બંધારણને તોડવાને લઈને આવતીકાલે બપોરે 1 વાગે સમાજના જે આગેવાનો છે, બંધારણના સભ્યો છે, તમામ લોકો પણ એક મુલાકાત લેવાના છે. એ ગામની મુલાકાત લઈને બેઠક પણ યોજવાના છે કે આ કેવી રીતે શક્ય છે, આવું બની જ કેવી રીતે શકે? કાં તો પછી ઠાકોર સમાજ એક્શન લઈ શકે છે અને અર્જુન ઠાકોર સહિતનાનો જે પરિવાર છે તેમને સમાજમાંથી બાકાત રાખી શકે છે, કારણ કે સોશિયલ મીડિયા પર તો અત્યારે એ જ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. કાં તો પછી એ ગાયક અર્જુન ઠાકોર આવીને માફી માંગે, સમાજના આગેવાનોના મતે આ એક સોલ્યુશન હોઈ શકે. પરંતુ બીજા પક્ષ તરફ જોઈએ, એક સિક્કાની બે બાજુ હોય છે, એવી રીતે અર્જુન ઠાકોરનું એવું કહેવું છે કે મેં કોઈ સમાજનું બંધારણ તોડ્યું નથી, સમાજના જે સોળે સોળ નિયમો હતા તેનું પાલન કર્યું છે. એક ગામથી બીજા ગામે આ ડીજેની જે આખો વરઘોડો છે, ડીજે લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, મેં તો ગામમાં જ કર્યું છે અને ખાસ કરીને જે જગ્યાએ, જે લોકેશન ઉપર લગ્ન પ્રસંગ હતા એ જ લોકેશન પર ડીજે વગાડવામાં આવ્યો હોય તેવો પણ દાવો કરાઈ રહ્યો છે. એટલે હવે આમાં સમાજના આગેવાનો સાચા છે, કારણ કે સોશિયલ મીડિયા પર તો અત્યારે સમાજની અંદર અંદર એક વોર શરૂ થઈ ગઈ છે કે પછી ગાયક અર્જુન ઠાકોર સાચો છે, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. શું સમાજનું બંધારણ તોડ્યું છે તો હવે તેની સામે કોઈ કાર્યવાહી થશે કે પછી સમાધાન આવશે કે કેમ? એ પ્રકારના ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે. સોશિયલ મીડિયામાં મુદ્દો અત્યારે ગરમાયેલો છે, આ વિશે વિસ્તૃત ચર્ચા કરવી છે.
બિલકુલ માનસી, એટલે અહીંયા આપણે જે રીતે તમે પણ આખા ઘટનાક્રમ વિશે વાત કરી, આખી ઘટના એક અઠવાડિયા પહેલા જો આપણે જોઈએ, એક સંમેલન મળે છે, અડધી રાત્રે આ સંમેલન મળે છે અને એમાં વિક્રમ ઠાકોર આ જ મુદ્દે કંઈક પ્રતિક્રિયા આપે છે, ડીજેના મુદ્દે પ્રતિક્રિયા આપે છે. અને ડીજેના મુદ્દે એટલા માટે પ્રતિક્રિયા આપે છે કારણ કે એમણે કહ્યું હતું કે ડીજે વાળાના ઘણા મને ફોન આવ્યા અને એ લોકો પોતાની રોજીરોટી બચાવવા માટે જે અહીંયા કાયદો બનાવવામાં આવ્યો છે, બંધારણમાં જે કાયદો બનાવવામાં આવ્યો છે તેને લઈને એમણે એક ટિપ્પણી કરી હતી અને ગેનીબેન ઠાકોરને કહ્યું હતું, ત્યારે ગેનીબેને કહ્યું હતું કે હવે તો કાયદો પસાર થઈ ગયો, હવે તો બજેટ બજેટ જે છે એ આપવામાં આવી ગયું છે. હવે એક વર્ષ પછી આખો જે મુદ્દો છે એ ફરીવાર જ્યારે બધા સાથે ચર્ચા થશે અને જો લાગશે તો પછી આ ડીજે વગાડવા પર પ્રતિબંધ હટાવવામાં આવશે. એક અઠવાડિયા પછી આજે આ ઘટના બને છે. અહીંયા ડીજે જે વગાડવાનો મુદ્દો છે તે ઘણા બધા વિડીયોઝ તેના વાયરલ થયા અને ત્યારબાદ જે સમાજમાં રોષ ફેલાયો, અને રોષ એટલા માટે ફેલાયો કારણ કે લોકો એવું માની રહ્યા છે અને જેટલા પણ અગ્રણીઓ છે એ પણ એવું માની રહ્યા છે કે આ કાયદાનું ઉલ્લંઘન થયું છે. પણ અહીંયા જે સિંગર છે, જે અર્જુન ઠાકોર છે, તે નથી માની રહ્યા. તે કહી રહ્યા છે કે કોઈ પણ સોળે સોળ જે કાયદાઓ બનાવવામાં આવ્યા છે તેમાંથી કોઈનો પણ અમે ઉલ્લંઘન કર્યો નથી. ગામમાં અમે ડીજે વગાડ્યું છે, અમે જાન લઈને નથી ગયા, આવી ચોખવટ તેમણે કરી છે. માનસી,
બિલકુલ, એટલે આ મુદ્દે વિસ્તારથી વાત કરવી છે કે શું ખરેખર ઉલ્લંઘન થયું છે કે પછી આ સોશિયલ મીડિયા પર વાતો ફરતી થઈ છે, એનું કંઈક અલગ કારણ પણ હોઈ શકે છે. વિસ્તારથી વાત કરીશું. બીજા મુદ્દામાં વાત કરવી છે અમદાવાદની જાણીતી મણિનગરની દુર્ગા સ્કૂલ છે અત્યારે વિવાદમાં આવી ગઈ છે. સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે, મુદ્દો એટલા માટે આજે ઉઠાવી રહ્યા છે કારણ કે બાળ માનસને આખરે થઈ શું ગયું છે? જે બાળકો સ્કૂલમાં ભણવા માટે જાય છે, શિક્ષણ મેળવવા જાય છે, જે શિક્ષકો તેમને જ્ઞાનની સાથે સાથે ભણતરની સાથે સાથે ઘડતર પૂરું પાડે છે, એ જ સ્કૂલમાં આવી પ્રવૃત્તિઓ થઈ રહી છે. બાળકોના મગજમાં એવું ચાલી રહ્યું છે કે હું આનો જીવ લઈ લઉં, હું આને મારું, હું આની સાથે હિંસા કરું. આવો બાળકોના મનમાં ક્યાંથી ઉદ્ભવી રહ્યું છે એ સવાલ છે. કારણ કે અગાઉ આપણે જોયું સેવન્થ ડે સ્કૂલમાં એવી ઘટના બની કે જ્યાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી નાખી. હમણાં થોડા દિવસ પહેલા એક નેશનલ સ્કૂલની ઘટના સામે આવી હતી, એ પણ અમદાવાદની, કે જ્યાં સ્કૂલના ગેટની એક્ઝેક્ટ બહાર વિદ્યાર્થી સ્કૂલનો ગેટ ઓળંગે છે કે કેટલાક વિદ્યાર્થીઓ તેના ઉપર હુમલો કરી દે છે અને આખો મામલો ખૂબ ચર્ચાયો હતો. ડીઈઓએ પણ તપાસના આદેશ આપ્યા હતા, કાર્યવાહી પણ કરી હતી. વધુ એક આવી સ્કૂલ સામે આવી છે દુર્ગા સ્કૂલ, કે જ્યાં ક્લાસરૂમની અંદર એક વિદ્યાર્થી રિસેસ દરમિયાન બીજા વિદ્યાર્થીની બોટલમાં કેમિકલ જેવું કોઈક ઝેરી પદાર્થ ભેળવી રહ્યો છે અને જ્યારે વિદ્યાર્થી પાછો આવીને પોતાની બોટલમાંથી પાણી પીવે છે તો એ ઝેરી પાણીના કારણે એની તબિયત બગડે છે અને તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. તો બાળકોના મનમાં આ બધું ક્યાંથી આવે છે કે હું આનો જીવ લઈ લઉં? આ કેવી રીતે થઈ રહ્યું છે અને કેમ થઈ રહ્યું છે? આ આપણા સમાજ માટે, બાળકોના ઘડતર માટે, આપણા દેશના ભવિષ્ય માટે કેટલું જોખમી સાબિત થઈ શકે છે? અને જો આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે તો એનું સોલ્યુશન શું? સૌથી વધારે ચર્ચાસ્પદ વાત એ છે કે આનું સોલ્યુશન લાવવું એટલું જ જરૂરી બની ગયું છે, કારણ કે આપણા દેશનું ભવિષ્ય છે એ માતા પિતાની પણ ચિંતા અત્યારે વધી રહી છે. આ બંને મુદ્દાને લઈને વિસ્તારથી વાત કરવી છે. સૌથી પહેલા શરૂઆત કરવી છે ઠાકોર સમાજના બંધારણ તૂટ્યું છે સમાચારથી, કારણ કે ડીજે વગાડવામાં આવ્યો હોય તેવો વિડીયો વાયરલ થયો છે અને ઠાકોર સમાજે હજુ અઠવાડિયા પહેલા જ બંધારણ ઘડ્યું હતું.
બિલકુલ
અડધી રાત્રે એકઠા થઈને ને પહેલા અઠવાડિયું પૂરું થાય એ પહેલા જાબડિયા ગામમાંથી જ બંધારણના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. વિક્રમ,
બિલકુલ, એટલે જાબડીયામાં ડીજેને લઈને ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સિંગર ગબ્બર ઠાકોર કે જેના કાકાના ઘરે દીકરાના લગ્ન હતા, અર્જુન ઠાકોરના લગ્ન, અને જેમાં ઠાકોર સહિત અહીંયા અનેક સમાજના લોકો ત્યાં ઉપસ્થિત હતા. એટલે કે તમામ લોકોને ક્યાંક ને ક્યાંક આ જે નિયમ બનાવવામાં આવ્યો છે તેની જાણ તો હશે જ, અને છતાં એ લોકો આ ડીજેમાં નાચી રહ્યા હતા તેવા વિડીયોઝ અત્યારે વાયરલ થઈ રહ્યા છે અને ત્યારબાદ જ ઠાકોર સમાજની અંદર રોષ ફેલાયેલો છે. સિંગર ગબ્બર ઠાકોરને લઈને સોશિયલ મીડિયામાં એવી પણ પોસ્ટ વાયરલ થઈ રહી છે કે સમાજ બહાર કરેલ છે, સપોર્ટ ન કરવો. આવી પોસ્ટ ગબ્બર ઠાકોરને લઈને, જે સિંગર છે તેમને લઈને અહીંયા ખૂબ જ વાયરલ થઈ રહી છે. જે એક બાદ એક વિડીયોઝ જે ટીવી સ્ક્રીન પર પણ આપ જોઈ રહ્યા છો, આ એ સમયના વિડીયો છે જ્યારે આ ડીજે લઈને જે ગબ્બર ઠાકોર છે તે ડીજે પર ગાઈ રહ્યા છે અને એમના વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. અને ત્યારબાદ એમની આ પોસ્ટ સોશિયલ મીડિયામાં ઠાકોર સમાજના લોકો દ્વારા જાહેર કરવામાં આવી, પ્રસારિત કરવામાં આવી કે આમનો સપોર્ટ ન કરવો, સમાજની બહાર કરેલા છે. એટલે આ પ્રકારનો રોષ અત્યારે એક ડીજે વગાડવા પર આ જે ઉલ્લંઘન કર્યું છે તેને લઈને અત્યારે લોકોનો જોવા મળી રહ્યો છે. માનસી,
હવે સવાલ એટલા માટે ઘણા બધા ઉઠી રહ્યા છે કે શું લગ્ન પ્રસંગમાં પોતાનું જે પાર્ટી પ્લોટ જે રાખ્યો હોય તમે, શું ત્યાં પણ ડીજે ન વગાડી શકાય? કારણ કે ઠાકોર સમાજના ઘણા બધા અગ્રણીઓ એવા છે, ઠાકોર સમાજના ઘણા બધા લોકો એવા છે કે જે કોમેન્ટ્સ કરી રહ્યા છે, જે સતત અમને પણ સવાલો પૂછી રહ્યા છે કે લગ્ન પ્રસંગ થાય તો એ ક્લેરિટી કરવી જરૂરી છે કે તમે જાનમાં ડીજે નથી વગાડી શકતા, પરંતુ જે લગ્નનું સ્થળ છે, જે લોકેશન છે, એ પ્લેસ પર તો તમે ડીજે વગાડી શકો કે નહીં? સંગીત નાઇટ હોય કે પછી ગમે તે પ્રસંગ હોય, ત્યાં તમે ડીજે કે સંગીત વગાડી શકો કે નહીં, એ ક્લિયર કરવું પણ જરૂરી છે, ક્લેરિટી રાખવી જરૂરી છે. સાથે નાના નાના ઘણા બધા પોઈન્ટ છે કે એક ગામથી બીજા ગામે ડીજે લઈ જવા પર વરઘોડો મોટા પાયે છે, ભપકાદાર વસ્તુઓ આપણે કરી છે, એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ ગામની અંદરો અંદર જો વરઘોડો નીકળતો હોય અને શું તેમાં ડીજે વગાડી શકાય છે કે કેમ? આ બધા ઘણા બધા પોઈન્ટ્સ ક્લિયર કરવા જરૂરી બની ગયા છે તેવી પણ માંગ કરવામાં આવી છે. હવે આ બધાની વચ્ચે અર્જુન ઠાકોર પર જે આક્ષેપો થઈ રહ્યા છે કે બંધારણનું ઉલ્લંઘન કર્યું છે અર્જુન ઠાકોર અને તેમના પરિવારને બહિષ્કાર કરવો જોઈએ, આવા વિડીયોઝ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. પરંતુ એ મામલે હવે નવો વળાંક પણ આવ્યો છે. સિંગર અર્જુન ઠાકોરે પોતે સામે આવીને એક વિડીયો બનાવ્યો છે અને તમામ આરોપોનું ખંડન કર્યું છે. અર્જુન ઠાકોરે એવું કહી રહ્યું છે કે જાનમાં ડીજે લઈ જવાની મનાઈ છે, પરંતુ અમે તો ગામમાં જ ડીજે વગાડ્યું છે. જાન લઈને ના તો અમે ગામની બહાર ગયા છે કે ના ભપકાદાર વસ્તુઓ કરી છે, ગામની અંદર જ અમે ડીજે વગાડ્યું છે અને ડીજે વગાડવા પર નહીં, જાનમાં લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ક્લેરિટી અર્જુન ઠાકોરે કરી છે, પરંતુ ઠાકોર સમાજ તરફથી હજુ કોઈ આ બાબતે પ્રતિક્રિયા નથી આવી. જો કે અર્જુન ઠાકોરે શું કહ્યું પહેલા એ સાંભળી લઈએ.
અત્યારે અમે જાબડિયાથી જોન લઈને આવ્યા છે, પણ અમે 15,000માં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે જોનમાં ડીજે લઈને ના જાવ, પણ અમે અત્યારે કોઈ ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો, અત્યારે બીજી ઝોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એ ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ, એમાં તમે કોઈ દેશદ્રોહી ગદ્દાર ને આ તે ઘણું બધું બોલી ગયા છો. એટલે કોઈ બી નિયમ કરો તો વિચારીને કરો ને ચોખવટ કરો. ડીજે ની અંદર એટલા બધા પ્રશ્ન હોય છે, લાઈવ હોય છે, લગ્નનો પ્રોગ્રામ હોય છે, રમેલનો હોય છે, સ્ટેજ શો હોય છે. ડીજે હોમે લઈને જાવું ના જાવું તો ચોખવટ હંગાત કોણ, તમે જે નિયમો છે એ બધા વસી લો.
એટલે અર્જુન ઠાકોરે ક્લિયર કરી દીધું કે ડીજે વગાડવા પર પ્રતિબંધ છે, ડીજે લઈને જે વરઘોડામાં જાય છે, ભપકાદાર વસ્તુઓ પર પ્રતિબંધ છે, પરંતુ અમે તો ગામની અંદરો અંદર ડીજે વગાડ્યો છે. અને વિડીયો જે સામે આવે છે, વિડીયોમાં પણ સ્પષ્ટ જોવા મળે છે કે જે લોકેશન હતું લગ્નનું, એ લોકેશન પર જ ડીજે વગાડવામાં આવે છે. તો શું એના પર પણ પ્રતિબંધ છે કે કેમ, એ હજુ કોઈ પણ પ્રકારે ક્લેરિટી કરવામાં નથી આવી ઠાકોર સમાજ દ્વારા.
એટલે કન્ફ્યુઝન છે માનસી, કન્ફ્યુઝન છે, કારણ કે જે આ નિયમો બનાવવામાં આવ્યા છે એ નિયમો ક્યાં લાગુ પડે છે, ક્યાં નથી પડતા, આવું કોઈ જ ક્લેરિટી આપવામાં નથી આવી.
બિલકુલ. હમ હમ
અને એના કારણે જ અત્યારે જે રીતે ગબ્બર ઠાકોર હોય, અર્જુન ઠાકોર હોય, એ લોકો કહી રહ્યા છે કે આ ક્યાંક ને ક્યાંક અમારા જે વિરોધીઓ છે એ અમને અત્યારે ફસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ લોકો આ વિડીયોઝ વાયરલ કરાવી રહ્યા છે અને ઠાકોર સમાજમાંથી અમને બાકાત કરવામાં આવે તેવી માંગણીઓ પણ કરી રહ્યા છે.
હમ
ત્યારે ગાયક અર્જુન ઠાકોરે ઠાકોર સમાજનું બંધારણ તોડ્યું હોવાનો જે આરોપ લાગ્યો છે, આ આરોપને લઈને અર્જુન ઠાકોરે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે. ઠાકોર સમાજના બંધારણનું ઉલ્લંઘન ન કર્યો હોવાનો અર્જુન ઠાકોરે દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે જે 16 નિયમો બનાવવામાં આવ્યા છે તેમાંથી કોઈ પણ પ્રકારનો નિયમ અમે તોડ્યો નથી તેવું અર્જુન ઠાકોર કહી રહ્યા છે. એમનું શું નિવેદન છે એ સાંભળીશું.
હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે 16 નિયમોનું બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે 16 જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું અને તમે થોડું ધ્યાનથી વાંચી અને જોજો તમારું શું કેવું થાય છે. અને જે અમારા વિરોધીઓ છે એ તો વિડીયો બનાવે જ છે કે અમને ઉલ્લંઘન કર્યું છે, પણ તમે બધા આ પોસ્ટ વાંચો અને જે આપણે 16 મુદ્દા છે અમે એક પણ મુદ્દાનું ઉલ્લંઘન નથી કર્યું.
એટલે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે સ્પષ્ટતા તો કરી દીધી છે, પરંતુ અત્યારે ચર્ચા એવી પણ ચાલી રહી છે કે એક તરફ રાજ્ય સરકારના મંત્રી છે સ્વરૂપજી ઠાકોર, જ્યારે ઠાકોર સમાજનું બંધારણ ઘડવામાં આવ્યું ત્યારે સ્વરૂપજી ઠાકોર પણ ત્યાં ઉપસ્થિત હતા. સ્વરૂપજી ઠાકોર, અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર, ઘણા બધા ઠાકોર સમાજના આગેવાનો, નેતાઓ પક્ષ વિપક્ષની રાજનીતિ ભૂલીને એક મંચ પર સમાજ માટે એકઠા થયા હતા અને સમાજનું બંધારણ સમાજ સુધારા માટે ઘડવામાં આવ્યું. સ્વરૂપજી ઠાકોર પોતાની દીકરીઓના લગ્નમાં પણ સમાજના જે બંધારણ છે તેના નિયમોનું પાલન કરે છે, તો પછી અર્જુન ઠાકોર અને તેમના પરિવારજનો તેમના લગ્નમાં કેમ ઠાકોર સમાજના નિયમોનું પાલન નથી કરતા એવો સવાલ પણ ઉઠી રહ્યો છે. જ્યારે મંત્રી પોતાના સમાજના નિયમોનું પાલન કરી શકતા હોય મંત્રી, ત્યારે અન્ય લોકો સમાજના તેનું પાલન કેમ ન કરી શકે એવો સવાલ પણ ઉઠ્યો છે. ગુજરાત ફર્સ્ટ ટીમે આ બાબતે સ્વરૂપજી ઠાકોર સાથે પણ વાત કરી હતી. સ્વરૂપજી ઠાકોરે સ્પષ્ટ કહ્યું કે મારી પણ લાગણી હતી કે હું મારા બે દીકરીઓના લગ્ન ખૂબ ધામધૂમથી કરું. મારી પણ લાગણી હતી કે સીએમ, સાંસદો, ધારાસભ્યો તમામ લોકો મારી દીકરીના લગ્નમાં આવે, આશીર્વાદ આપે, પરંતુ મેં એવું નથી કર્યું કારણ કે સમાજના કેટલાક નિયમો છે. મહેમાન બોલાવવામાં, જાનમાં લઈ જવાના, સમાજમાં લગ્નમાં કેટલા લોકો આવે છે, તમામ બાબતોના નિયમો ઘડવામાં આવ્યા છે. અગર હું સમાજના નિયમોનું પાલન કરું છું તો દરેક લોકોને અપીલ છે કે સમાજના નિયમોનું પાલન કરે, તો પછી અન્ય લોકો નિયમોનું પાલન કેમ નથી કરતા એવો પણ સવાલ ઉઠી રહ્યો છે. સ્વરૂપજી ઠાકોરે શું કહ્યું એ સાંભળીએ.
સમાજના ઉત્થાન માટે જે નિયમો બનાવ્યા છે એનું જરૂર પાલન કરવું જોઈએ, સમાજની સાથે રહેવું જોઈએ. સમાજની સાથે જે સમાજના સાથે મળીને જે 3 જિલ્લાઓનું જે બંધારણ છે એ બંધારણના નિયમોનું પાલન કરશું તો સમાજનો ઉત્થાન છે, સમાજની પ્રગતિ છે, સમાજ શિક્ષણ તરફ વળશે. જો આ રીતે જો આપણે પાલન નહીં કરીએ તો સમાજના ઉત્થાનમાં ક્યાંક ને ક્યાંક અડચણ આવી શકે. એટલે જ્યારે મારો પણ 2 દિવસ પહેલાં મારી દીકરીનો પ્રસંગ હતો, ત્યારે એ પ્રસંગની અંદર મેં પણ સાદગીથી જ બધો પ્રસંગ ઉજવ્યો છે. એટલે મને પણ કોડ હોય કે દરેકને હું આમંત્રણ આપું. જ્યારે સરકારની અંદર બેઠા હોય તો સરકારની અંદર સીએમ સાહેબને પણ મારા ઘરે મારી દીકરીને આશીર્વાદ આપવા માટે બોલાવું, ડેપ્યુટી સીએમ સાહેબને પણ બોલાવું, તમામ મંત્રીઓને પણ બોલાવું, ધારાસભ્યોને પણ બોલાવું અને તમામ ભારતીય જનતા પાર્ટીના કે તમામ લોકો જે આગેવાનો છે એમને આશીર્વાદ આપવા માટે મારો પણ આમ ગર્વ હોય કે હું તમામને બોલાવું. પણ એક સમાજના નિયમ પ્રમાણે મેં બધાને કહ્યું કે સમાજનો નિયમ છે, જો કરવા જઈશ તો લોકો ત્યાં એક મોટો પ્રસંગ.
એટલે મંત્રીએ પણ એવું કહ્યું કે મારી પણ લાગણી હતી કે મારી દીકરીના લગ્ન પ્રસંગમાં હું આ બધાને બોલાવું અને ખૂબ સારું કરું, પરંતુ સમાજના જે નિયમો છે એનું પાલન મેં કર્યું છે, કારણ કે હું સમાજના નિયમોનું પાલન નહીં કરું તો બીજા કોણ કરશે? એટલે મંત્રી આટલું સમજી શકતા હોય તો ગાયક કેમ નહીં, એવો સવાલ પણ ઉઠી રહ્યો છે. ગાયકનો જે પોઈન્ટ છે એ પણ સાચો છે કે અમે ડીજે વગાડ્યો છે એ માત્ર ને માત્ર જે લોકેશન છે તેમાં જ વગાડ્યો છે. હવે આ જ બાબતે થોડી ક્લેરિટી પણ મેળવી છે. સમાજના આગેવાન મુકેશજી ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે. મુકેશજી, સ્વાગત છે આપનું Gujarat First માં. મુકેશજી, એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયું જેમાં ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરે ઘરના પ્રસંગમાં જે ડીજે વગાડ્યો હતો, સોશિયલ મીડિયામાં મોટા પાયે વિરોધ થઈ રહ્યો છે.
જી, આભાર માનતો.
સાંભળવા મળ્યું કે ઠાકોર સમાજના આગેવાનો પણ નારાજ છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
બેન, એમાં એવું છે કે આ લોકોએ જે બંધારણનો ઉલ્લેખ કર્યો છે એ એમના ગામમાં એમના પરિવારના એક લગ્ન પ્રસંગ નિમિત્તે એક લાઈવ ડીજે સાથે વરઘોડો કાઢ્યો, પરંતુ ઠાકોર સમાજના ઉત્તર ગુજરાતના જે 3 જિલ્લા છે એના 27 તાલુકાના સામાજિક આગેવાનો, રાજકીય અગ્રણીઓ, સાધુ સંતો અને શિક્ષિત વર્ગના લોકોએ બેસીને જ્યારે એક કોમન બંધારણ તૈયાર કર્યું હોય અને હજારો લાખો લોકોની હાજરીમાં એને સમાજની અંદર એ બંધારણને અમલમાં મૂકવા માટેની જાહેરાત કરી હોય અને એના પછી જ્યારે અનેક સામાજિક પ્રસંગો, લગ્ન પ્રસંગો હોય, સગાઈ પ્રસંગો હોય કે અન્ય સામાજિક પ્રસંગો હોય, એવા અનેક પ્રસંગોની અંદર બંધારણનો અમલ થતો જોવા મળ્યો છે. એ આપણે સામાન્ય પરિવારોના પ્રસંગો જોયા, મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબના ઘરે પણ પ્રસંગ હતો એ પણ આપણે જોયો. આ સિવાય અનેક પ્રસંગોમાં સમાજે બંધારણનો અમલ કર્યો છે, પરંતુ જે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે પોતાના પરિવારના જે પ્રસંગને લાઈવ ડીજે અને વરઘોડા સાથે જે એમણે વરઘોડો કાઢી અને એમણે પ્રસંગ ઉજવ્યો છે, તો એનો સમાજ સખત વિરોધ કરી રહ્યો છે. ઉત્તર ગુજરાતના ઠાકોર
અચ્છા મુકેશજી, બરાબર, ચલો સમાજ વિરોધ કરે છે, પરંતુ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે પ્રતિક્રિયા આપી અને કહ્યું કે સમાજના જે 16 નિયમો ઘડ્યા હતા એમાંથી અમે એકેય નિયમો તોડ્યા નથી. જાનમાં ડીજે લઈ જવા પર બીજા ગામમાં પ્રતિબંધ હતો, અમે તો ગામમાં ને ગામમાં ફર્યા છે. સાથે જે વિડીયો છે એમાં પણ એવું છે કે જે લોકેશન ઉપર લગ્ન રાખ્યા હતા, જે પાર્ટી પ્લોટમાં, ત્યાં જ ડીજે વગાડવામાં આવ્યો છે.
એટલે નિયમમાં કોઈ ક્લેરિટી નથી એવું લાગે છે.
નિયમમાં ક્લિયર, એકદમ ક્લિયર છે કે લગ્ન પ્રસંગે ક્યાંય પણ ડીજે જાનમાં પણ ના લઈ જવું અથવા વરઘોડો પણ ના કાઢવો, એવું ક્લિયર 16 મુદ્દાનું જે બંધારણ છે એમાં લખેલું છે. પણ એ અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર સમાજના બંધારણનું ઉલ્લંઘન કરી અને બચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એમની સામે સમાજ કડક પગલાં લેશે. આવનારા સમયમાં આવો કોઈ પણ બનાવ ના બને અને સમાજના હજારો લાખો લોકોની હાજરીમાં જે બંધારણ બન્યું છે અને એનો અમલ શરૂ થયો છે એને તોડવાનો કોઈ પ્રયત્ન ના કરે.
અચ્છા મુકેશજી, કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
એ પ્રકારે આવતીકાલે સમાજના જેટલા પણ બંધારણ સમિતિના લોકો છે, સામાજિક અગ્રણીઓ છે અને આજુબાજુના જેટલા સામાજિક પ્રતિનિધિઓ છે, એ તમામ લોકો ડીસા તાલુકાના જાંબરડિયા ગામે ભેગા થવાના છે અને સમગ્ર સમાજની હાજરીમાં ચર્ચા વિચારણા કરી અને આવનારા સમયમાં આવો ક્યાંય પણ કોઈ બનાવ ના બને અને ઠાકોર સમાજે જે 16 મુદ્દાનું બંધારણ અમલમાં મૂક્યું છે એને તોડવાનો કોઈ પણ પ્રયત્ન ના કરી શકે એવો મજબૂત તાળી અને એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે મુકેશજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે આવતીકાલે જે ઠાકોર સમાજના આગેવાનો છે તેમની બેઠક યોજાવાની છે, બેઠકમાં આ બાબતે ચર્ચા કરવામાં આવશે અને આગામી સમયમાં સમાજના કોઈ પણ આગેવાન કે સમાજના કોઈ પણ વ્યક્તિ દ્વારા જે બંધારણ ઘડવામાં આવ્યું છે, જે નિયમો છે તેનું ઉલ્લંઘન ના થાય એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ તો જણાવાઈ રહ્યું છે. સાથે જ ઠાકોર સમાજના આગેવાને એવું પણ કહ્યું કે ગાયક અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરનો જે પરિવાર છે તેઓ અત્યારે માત્ર પોતાનો બચાવ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ આવતીકાલની બેઠકમાં નિર્ણય સ્પષ્ટ થશે કે હવે આગામી સમયમાં શું કરવું છે.